નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સહકાર છે ત્યારે મિત્રો આપણને કહેતા પણ મને આનંદ
બિલ્વપત્ર શીર્ષક અંતર્ગત યોજવામાં આવેલ કાર્યક્રમમાં Sitaram Bapu, mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આપણા નવા આવ્યા છે એ તબક્કે એમને પણ હું આવકારું છું. સાથે સાથે ચાર વિદ્યા સહાયક મિત્રો પણ આપણી વચ્ચે આવ્યા છે, એમને પણ આવકારું છું. ખૂબ ખૂબ આપ સર્વની શુભેચ્છા સદા મળતી રહે અને નિષ્ઠાપૂર્વક અમે પણ કામ કરતા રહીએ એવું પરમ કૃપાળુ પરમાત્મા અમને બળ આપે એવી અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આ કાર્યક્રમમાં નિવૃત્ત થતા શિક્ષકોનું સન્માન, સભાસદોના તેજસ્વી સંતાનોને શૈક્ષણિક inam vitaran અને જિલ્લા ફેરથી આવેલા શિક્ષકોને આવકારવામાં આવ્યા હતા.
કુમાર પરમાર, અહીંયાથી જે કોઈ નિવૃત્ત શિક્ષકોના ગુરુજનો, રમેશભાઈ ખોડાભાઈ જાદુજા, લાલજીભાઈ નરભરામભાઈ જાની, તેજસ્વી તારલાઓ અને નિવૃત્ત સભાસદોને, નિવૃત્ત ગુરુજનોને ખાસ વિનંતી છે, આપણે રજીસ્ટ્રેશન કાઉન્ટર ઉપરથી તમારું સન્માન પત્ર, તમારું શીલ્ડ ત્યાંથી જ મેળવી લેવાનું છે. એટલે જો કોઈ મેળવ્યું ન હોય તો ત્યાંથી લઈ અને પોતાની સાથે રાખે અને અહીંયાથી જ્યારે આપણું નામ ઉદ્ઘોષિત થાય ત્યારે શીલ્ડ સાથે લઈને આપણે સ્ટેજ ઉપર. બૂંદ બન જાઉં મેં શિક્ષા કી, બૂંદ બન જાઉં મેં શિક્ષા.
આ પ્રસંગે નગર પ્રાથમિક શાળાના શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.